લાવ્યા તા કેટલું ને લઈ ગયા કેટલું, એ જરાક સરવાળો માંડજો. ખાલી હાથ આવ્યો તો અને ખાલી હાથ જવાનો છે. બસ તારી ભેગું આવશે ભગવાનના નામનું કીર્તન. ભગવાનના નામનું જેટલું પણ તે હરિનામ સંકીર્તન કર્યું છે ને એ તારી ભેગું આવશે, બાકીનું બધું અહીંનું અહીંયા રહેવાનું. ભગવાન શા માટે પ્રગટે છે? ઈશ્વર કહે છે, જ્યારે જ્યારે આ ધરતી ઉપર અસુરોની જ્યારે પાપાચાર વધે છે ત્યારે ત્યારે હું અસુરોનો નાશ કરવા અને સજ્જનોની પીડા હરવા માટે થઈ અને હું આ ધરતી પર આવી રહ્યો છું. જ્યારે જ્યારે અહીંયા ધર્મને હાનિ થઈ છે, ગ્લાનિ થઈ છે, ત્યારે ત્યારે ઈશ્વરનું પ્રાગટ્ય થયું છે, ભગવાન પ્રગટ્યા છે.